આજના એપિસોડની અંદર આપ સૌનું બધાનું સ્વાગત છે. ગિરનારના જે આ મહાશિવરાત્રિનો એપિસોડ તમને બહુ જ વધારે મજા પડે છે. તો આજના એપિસોડમાં તમને બતાવીએ કે ગિરનારની ઉપર જે ચડવાની પગથિયા છે, કેમ કે અત્યારે પહેલાં તો રોપવે હતી નહીં, રોપવે પહેલાં કેવી રીતે લોકો અહીંયા ચડતા હતા એ જગ્યા ઉપર તમને લઈ જાઉં છું. એક એવું કહેવાય છે કે 9999 એટલે 10,000 પગથિયા છે દત્તાત્રેય ભગવાન સુધી પહોંચવા માટેના. તો એ જગ્યા ઉપર અહીંયાથી આવી રીતે સીડીઓ પર ચડવાનું હોય છે. અહીંયા વચ્ચેના ભાગે તમને આવી રીતે લાકડીઓ તમને જોવા મળે છે. 50 રૂપિયા કે એવી સમથિંગ પ્રાઇસ હોતી હોય છે અને તમે જ્યારે રિટર્ન આપી જાઓ તો એ કદાચ તમને 20 રૂપિયા પાછા આપે છે. એવી રીતે 30 રૂપિયાનો ટેકો તમને અહીંયા કહેવાય છે તો આપણે ઉપર જવા માટે મળતો હોય છે. તો ચલો હવે તમને આગળ બતાવી દઉં કે કેવું વસ્તુ અને માહોલ હોય છે અહીંયા અને તમને મજા કરાવીએ. અહીંયા તમે જોઈ શકો છો કે નાની નાની એવી શોપ પણ અહીંયા જોવા મળે છે, લાકડીઓ પણ તમને જોવા મળી જાય, પ્લસ પ્રસાદી હોય, પછી નાની નાની કોઈ પણ ભગવાનની આપણે મૂર્તિઓ છે એ પણ તમને બધું જોવા મળી જાય. જય ગિરનારી બોલતા જાઓ અને ગિરનાર ચડતા જાઓ. 9999 પગથિયા, સમથિંગ 2-2.5 કલાક ઉપર જેવો ટાઈમ લાગે છે ચડતા, જો તમે સારું શરીર ધરાવતા હોય તો. ચલો, જ્યારે તમે ઉપર ચડતા હોવ તો દરેક જગ્યાએ તમને બાબાજી જરૂરથી તમને જોવા મળી જતા હોય છે. પોતપોતાની રીતે કહેવાય જે અખંડ ધૂન ચાલતી જ હોતી હોય છે અને નાના નાના એવા મોટા મંદિરો પણ અહીંયા તમને જોવા મળે છે. તો ચલો તમને પણ આજે ગિરનારના આ મહાશિવરાત્રિ પર્વ ઉપર તમને દર્શન કરાવી રહ્યા છે ઘરે બેઠા. વિડીયો બધા જરૂરથી શેર કરતા જાઓ અને આગળ વધતા જઈએ આપણે. એવું કહેવાય છે કે ત્રિવેણી સંગમ અહીંયા જોવા મળે છે. તમે ત્રિવેણી સંગમ નદીઓમાં જોયો હશે, પણ આ સંગમ કેવો છે? ભગવાન, ભક્તિ અને ભોજન ત્રણે ત્રણનો સંગમ એક જગ્યાએ જોવા મળે એટલે કહેવા જઈએ ગિરનારનો અને જૂનાગઢનો આ મહાશિવરાત્રિ મિની કુંભ મેળો પણ અહીં કહી શકીએ આપણે, એ જોવા મળે છે. તો જુઓ નાના નાના આવા સ્ટોલ છે ઉપર, વાંદરા પણ અહીંયા તમને જોવા મળી જાય ને કહેવાય છે ઘણું બધી વસ્તુઓ છે કે આ તમને ખૂબ મજા પડી જતી હોય છે કે શાંતિનો અનુભવ તમને અહીંયા થાય. જો લાઈવ અહીંયા છે ભજન ચાલતા જોતા હોય છે. ધીરે ધીરે આપણે ઉપર આવતા ગયા અને તમે જુઓ ભોજન શાળાઓ પણ ધમધમતી દેખવા લાગે છે. મસ્ત ટેબલને બધી વ્યવસ્થા કરીને દરેક લોકો સુધી જમાડવાની પ્રયત્ન કરતા હોય છે કે કોઈ પણ અહીંયાથી ભૂખ્યું ન જાય. અને બધી જ વસ્તુઓ તમે જુઓ ચૂલા ઉપર બનતી હોય છે. આ બાજુ પણ કંઈક બનવા જઈ રહ્યું છે. દેખો અહીંયા કદાચ જીરું શેકાય છે. જીરું શેના માટે શેકો છે અત્યારે? છાશ બનવા માટે. અરે વાહ, જો અત્યારે ખૂબ જીરું શેકાશે હમણાં. અને અત્યારે આમાં શું બનાવ્યું છે?
ખીચડી. અચ્છા, હા, ખીચડી કઢી, બરાબર. ના, 24 કલાક ધમધમે. તો મહારાજ, આપણે અહીંયા શું શું જમવામાં છે અત્યારે ભોજનમાં?
જમવા માટેમાં અત્યારે છે ને જો રોટલી એટલે પૂરી છે, બરાબર, પૂરી, ચણાનું શાક, ખીચડી, કઢી, બુંદી, બીજો પ્રસાદ ચાલુ છે અત્યારે, લીંબુ શરબત હતા અને સામે છાશ છે પ્રસાદ.
હા હા હા, બરાબર છે.
આપણું છે ધ્રાફાવાળાનું અન્નક્ષેત્ર, ઝાલમસિંહ બાપુનું અન્નક્ષેત્ર, સમજ્યા?
અને આ કેટલા વર્ષોથી તમે ચાલુ રાખેલું છે?
અત્યારે અમારા 51 વર્ષ થયો, 50, હા, 50 વર્ષ પૂરા થયા, 2023 ચાલે ને એટલે 51 વર્ષમાં પ્રગતિ કરી.
એક 51. હા હા, વાહ વાહ, ક્યાં બાત હે.
ગુજરાત રાજ્યના જેટલા પોલીસ અધિકારી છે ને એનું જ દાન છે આ, એનું જ દાન.
હા, એનું જ દાન છે. ક્યાં બાત હે. એટલે કહી શકીએ કે પોલીસો દ્વારાનું જે દાન મળેલું છે એનું આ અન્નક્ષેત્ર છે.
ગુજરાત રાજ્યના પોલીસ દરબાર અધિકારી, દરબાર સિવાય, હા,
દરબાર અધિકારી, અરે વાહ, ક્યાં બાત છે. અને દરરોજ આખો દિવસ ચાલે, 24 કલાક,
આ 24 કલાક, રાતના 2 વાગ્યા 3 વાગ્યા પછી બંધ નહીં મનાય.
ક્યાં વાત હે. બંધ નહીં.
નોમને દે ધજા ચાલુ થાય એટલે આપણું ચાલુ થાય, પછી અમાને દે બંધ, કલાક 2 લાખ કલાક રાતે બંધ રાખી, બાકી તો 24 કલાક છે, 24 કલાક આવું આવું જ રહે.
હા, અમાસના દિવસે બંધ થઈ જાય. હા, બાકી ચાલુ ને ચાલુ, ચૂલો ચાલુ રહે.
આ ઘણા કે નિમિત્તમાં કરાય, અમે કીધું નિમિત્તમાં અમને ખબર નથી, દેવાવાળા દે છે.
અરે વાહ, <laughs> લિમિટમાં ખબર ના પડે. <laughs> બરાબર છે.
ગુજરાત રાજ્યની પોલીસ છે એને શું ઘટે, તો આપણે ઘટાડીએ.
હા, કરી વાત. હા, સાચી વાત છે. ગરમા ગરમ અહીંયા ચૂલાની ઉપર મસ્ત મજાનું ઘડાયું મૂકેલું છે અને આ પૂરી જે પરોઠા ટાઈપ બનાવેલી છે, એકદમ જાડી છે. તો અહીંયા ગરમા ગરમ જે પણ આવે, એવું નહીં કે ભાઈ 24 કલાક ચાલે છે એટલે કે ઠંડુ ખવડાવવાનું. જે પણ પદયાત્રી આવે છે તો એ પદયાત્રી માટે આવી રીતે ગરમા ગરમ જ લોકોને જમાડવાનું અને ભાવથી <clears throat> જય ગિરનારી બોલતા જાઓ અને ભોજન પ્રસાદ લેતા જાઓ. હા, તમને આમાં કંટાળો લાગે ખરા? મજા આવે ને? હા,
મજા જ આવે. ભોજન ને ભજન બધું ફ્રી.
બધું ફ્રી મળે. <laughs> વાહ વાહ. જેમ જેમ હવે ઉપર જતા જઈએ છે તેમ તેમ ચડાઈ આમ જે ઉપર ચડવાનું છે એ કાઠું થતું જતું હોય છે. ચારો તરફથી મસ્ત મજાના કહેવા જઈએ તો નાના સ્ટોલ તમને અહીંયા જોવા મળી જાય. કંઈક નાની નાની મોટી ખરીદી કરીને તમે ઘર સુધી જતા હોય તો કંઈક તો લઈને જવું પડે ને. ગિરનારની પગથિયા કેવી રીતે ચડવાનું હોય છે, શું હોતું હોય છે, કેવું દેખાતું હોય છે, અત્યારે ભવનાથનો મેળો જ્યારે ચાલુ છે તો કેવું થાય છે, એ બધી જ માહિતી તમારા સુધી શેર કરી છે. બધા સુધી વિડીયો શેર કરતા થાવ. આપણા પોલીસના જે જવાનો છે એ પણ આપણા બધા વિડીયો જુએ છે. ઓન ડ્યુટી હોવાના કારણે આપણે એમને વિડીયોમાં નહીં લઈ શકતા, પણ એમની જે સેવાઓ છે એમને ખાસ અમે જરૂરથી લેતા હોય છે. તો ચોક્કસથી ચલો હવે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીએ આપણા ગિરનારના આવા નવા નવા એપિસોડમાં. તો અમને આપો રજા. જય હિન્દ, રાધે રાધે, હર હર મહાદેવ.